નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બે દસ બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પચીસોથી ચોત્રીસો પાંત્રીસ રૂપિયા, ચણા એક હજાર એકતાલીસથી એક હજાર અઠ્યાસી રૂપિયા, મેથી પાંચસો પચાસથી આઠસો ચુમ્માલીસ રૂપિયા, અડદ સાતસોથી એક હજાર રૂપિયા, મગ તેરસો એંશીથી એકવીસો દસ રૂપિયા, તુવેર સાતસો પંચાણુંથી નવસો રૂપિયા, ધાણા બારસો પાંચથી બારસો પચીસ રૂપિયા, જુવાર પાંચસો ત્રેવીસથી આઠસો વીસ રૂપિયા, બાજરી ત્રણસો સત્યાવીસથી ચારસો છન્નું રૂપિયા, તલ કાળા છવ્વીસો પંચાણુંથી બેતાલીસો પચાસ રૂપિયા, તલ સફેદ સત્તરસોથી બાવીસો પંચોતેર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી પાંચસો પચાસ રૂપિયા, કપાસ અગિયારસોથી પંદરસો એકાવન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.